તારો ગોગો ખમા કરી છે. પણ સાવન પટેલ તૈયારી કરો, હોર બે જતી રહે છે. કાલ રાહુલ હોર તો અભિમાન કરે જતી રહે. જો આવું તો નવા સુધી આલી ગયો. હોર બે પૂરી થઈ જાય અને પછી આવતા વખતે પ્લેનમાં 9 દાડા તો મારું હા, તમારો ભગવાન એટલે રાજી થઈ જશે. હું બોલી છું કે સર્વીની બુકિંગ કરું છું એટલે તેના થઈ જ જાય સીધા. એમાં આટલો મેઘ વાગવા જતી નહીં. એટલે તમે તૈયારીઓ કરો, બીજા આવવાની દુનિયા ફરી જશે. દુનિયા તમારું ફેવરેટ છે, હું માતા ફરી દઈશ. હા, આમાં તમે ના ફરશો, મારું માતાનું કેવું પડે. હા, નાલો બીજો અને 28 દાડે છેલ્લો ના ભરાવ એમ તો મારું નામ માતા. એ દુનિયાની બોર્ડરો છે તો પાર નહીં આવે ભાઈ, તમારે જોવાનું નહીં. હા, વગેરે કોમ્બો એવું બોલી છું ઉતાર કંઈક વખત ગુનો મેલી ધૂણવા ના આવું કોમવાર તો મારું નામ માતા. એટલે પછી કે ભાઈ ધૂણવા આવે રોંગ એ ત્રીજા મહિના કમ્પ્લીટ ધૂણવા આવે, હોર સીધી આવશે. બીજાની હોર જતી રહે છે, ત્રીજાની હોર આવે એટલે સ્પેશિયલ ધૂણવા ના આવતા હું મહિમા ના. એટલે તમારો મારો મમા ભોનાનો વેદ પૂરો કરવાનો પછી.